વર્ણાનામર્થસંગાનાં રસાનામ છંદસામપી મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો ભવાની શંકરો વંદે. શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધ સ્વાંતસ્થમીશ્વરમ. વંદે બોધમયં નિત્યં ગુરુશંકરરૂપિણમ. યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે. સીતારામ ગુણગ્રામ્યમ પુણ્યારણ્યવિહારિણો વંદે વિશુદ્ધ વિજ્ઞાનો કવીશ્વર કપીશ્વરો. ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી ક્લેશહારિણીં સર્વશ્રેયસ્કરીં સીતા નતોહમ રામવલ્લભામ. યન્માયાવશવર્તિ વિશ્વમખિલમ બ્રહ્માદિદેવાસુરા યત્સત્વાદ મુસેવ ભાતિ સકલમ રજ્જો યથા હે ભ્રમઃ. યત્પાદપ્લવમેકમેવ હિ ભવાંબો કેસ્તિતીર્ષાવતા વંદેહં તમશેષકારણં પરમ રામાખ્ય મિશં હરિમ. ગોસ્વામી તુલસીદાસજી શરૂઆતમાં સાત મંત્રો લખ્યા છે. એમાં પ્રથમ ગણેશજી અને સરસ્વતીજીની વંદના વંદના કરી. બીજા શ્લોકની અંદર ભવાની અને ચંદ્રમૌલેશ્વર શિવજીની વંદના કરી. ત્રીજા શ્લોકમાં ગુરુવંદના કે જે નિત્ય બોધમય છે, જેનો આશ્રિત થવાથી વક્ર ચંદ્રમા પણ પૂજાય છે, એવા ગુરુ તત્વની વંદના કરી. ચોથા શ્લોકની અંદર સીતારામ ગુણ સમૂહ રૂપી વનમાં વિહાર કરનાર આદિકવિ વાલ્મીકી તથા હનુમંતલલાની વંદના કરી. ચોથા શ્લોકની અંદર, પાંચમા શ્લોકની અંદર જગતને ઉત્પન્ન, પાલન અને લય કરનાર, સર્વનું શ્રેય કરનાર આદ્ય પરાંબા મા ભગવતી જાનકીની વંદના કરી. અને છઠ્ઠા શ્લોકની અંદર જેમના ચરણ માત્ર જ આ ભવસાગર તરવા માટે નૌકા સમાન છે, આવું કહીને ભગવાન રામભદ્રની સ્તુતિ કરી. અને સાતમા શ્લોકમાં નાના પુરાણ નિગમાગમ સંમતમ યદ રામાયણે નિગદિતમ ક્વચિદન્યત તોપી સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા ભાષા નિબંધમતિ મંજુલ માતનોતિ. બધા જ ગ્રંથો, શાસ્ત્રો, પુરાણો એનો સાર અને બીજું કંઈ નવું નથી કરતો, પણ મારા મનને મારા સ્વાંત મારા સ્વાંત સુખ મને પ્રાપ્ત થાય એ હેતુથી હું આ રચના કરવા જઈ રહ્યો છું એવી જાહેરાત કરી. અને શરૂઆતના સાત મંત્રો તુલસી આ રીતે શરૂઆતમાં જ લખ્યા છે. બાકી હવે પછી આગળ. જય સિયારામ.